હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, અત્યારે TET TAT ભરતી ચાલુ છે, જેની અંદર ઘણા ઉમેદવારો આ ભરતીની અંદર લાગી ગયા છે, પરંતુ જે ઉમેદવારો આ ભરતીની અંદર રહી ગયા હતા તેઓ ફરીથી આ TET ટાટની પરીક્ષા આવી રહી છે તો તેની તૈયારીમાં લાગી જાય. તેના માટે આપણી યુટ્યુબ ચેનલ પર TET ટાટની ફ્રીમાં તૈયારી કરવાનું શરૂ કરવા જઈ રહ્યા છે. તો આપ સૌ મિત્રોને આપે આપણે જણાવી દઈએ કે જે પણ મિત્રો TET ટાટની ફ્રીમાં તૈયારી કરવા માગતા હોય તે દરેક મિત્રો આ યુટ્યુબ ચેનલ સાથે જોડાઈ જજો અને આવનારી TET ટાટની પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ લાવી શકો તેના માટે આપણે આ ચેનલ ઉપર TET ટાટની ફ્રીમાં તૈયારી કરાવી રહ્યા છે, તો દરેક મિત્રો જોડાઈ જજો. બીજું એ કે TET ટાટની પરીક્ષા જલ્દીથી આવવાની છે અને તેના માટે ગુજરાત સરકારે નવો સિલેબસ પણ જાહેર કરી દીધો છે. તો જે સિલેબસ આવ્યો છે તેની સંપૂર્ણ અપડેટ લઈને આપણે હવે પછીના વિડીયોની અંદર મળીશું. પરંતુ અહીંયા આ યુટ્યુબ ચેનલના મારફતે આપણે સંપૂર્ણ ફ્રીમાં તૈયારી કરવા જઈ રહ્યા છીએ, જેની અંદર પાર્ટ વનની અંદર શૈક્ષણિક મનોવિજ્ઞાન, ગુજરાતી ગ્રામર, ગણિત, રિઝનિંગ અને બીજા ઘણા ટોપિકો છે જે આપણે કવર કરીશું. સાથે સાથે પાર્ટ ટુની અંદર દરેક વિષયના આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છે. બીજું એ કે પાર્ટ મેથ્સ એક્ઝામની અંદર પાર્ટ વનની અંદર જે ગુજરાતીની અંદર દરેક વિદ્યાર્થીઓને તકલીફ પડતી હોય છે, કારણ કે પોતાના વિષયની અંદર તો દરેકને માર્ક્સ આવી જતા હોય છે, પરંતુ ગુજરાતીની અંદર જ મેરિટ ઓછા માર્ક્સ આવવાને કારણે મેરિટની અંદર વારો આવતો નથી. જેના કારણે આપણે આ વખતે ગુજરાતીની અંદર એ રીતે તૈયારી કરીશું જેથી પાર્ટ ટુની અંદર આપણા જે કન્ટેન્ટની અંદર માર્ક્સ આવે છે તેના જેટલા જેટલા જ માર્ક્સ આની અંદર પણ ગુજરાતી ગ્રામર હોય, ચર્ચાપત્ર, પત્રલેખન, નિબંધ, કયા કયા ટોપિક્સ પૂછાય છે, કેવા પ્રશ્નો પૂછાય છે તેની સંપૂર્ણ માહિતી સાથે આ યુટ્યુબ ચેનલ દ્વારા આપણે સંપૂર્ણ ફ્રીમાં તૈયારી કરવા જઈ રહ્યા છીએ. સાથે સાથે આ વેકેશન આવી રહ્યું છે તો સંપૂર્ણ આપણી પાસે સમય છે તૈયારી કરવાનો, કારણ કે એક્ઝામના ઘણા જ ઓછા દિવસો બાકી છે. બેથી ત્રણ મહિનાની અંદર એક્ઝામ આવી જશે અને જે મિત્રો તૈયારી કરવા લાગ્યા છે, સાથે સાથે આપણે ફ્રીમાં પણ તૈયારી કરાવવાના જઈ રહ્યા છીએ, તો જેની અંદર દરેક મિત્રો જલ્દીમાં જલ્દી જોડાઈ જાય.
આ યુટ્યુબ ચેનલ મારફતે તમને સંપૂર્ણ ફ્રીમાં તૈયારી કરવામાં આવશે. સાથે સાથે પ્રિલિમ કઈ રીતે પાસ કરવી, ઓછી મહેનતે પ્રિલિમ કઈ રીતે પાસ કરવી, કારણ કે પ્રિલિમના માર્ક્સ મેરિટની અંદર ગણાતા નથી, તો પ્રિલિમ કઈ રીતે સ્માર્ટ વર્ક રીતે પાસ કરવી. અને બીજું, કારણ કે મેન્સની અંદર વધારેમાં વધારે આપણે ફોકસ મેન્સ ઉપર હોવો જોઈએ, પરંતુ તેના પહેલાં આપણે પ્રિલિમ પાસ કરવી પડશે. ઘણા મિત્રો પ્રિલિમ પણ પાસ કરી શકતા નથી, જેના કારણે તેમનું સરકારી શિક્ષક બનવાનું સપનું પૂર્ણ થતું નથી. તો પ્રિલિમ કઈ રીતે પાસ કરવી, બીજું આપણે જે પણ તૈયારી કરાવીશું એ સંપૂર્ણ જે આમાંથી જ પૂછાશે, કારણ કે ઓથેન્ટિક પ્રૂફ સાથે આપણે સંપૂર્ણ તૈયારી કરવા જઈ રહ્યા છે, જેની અંદર આપણે ગુજરાત સરકાર માન્ય પુસ્તકો દ્વારા જ તૈયારી કરીશું, જેથી કરીને કોઈ પણ બહારનો પ્રશ્ન આવવાની પૂરેપૂરી સંભાવના નથી. બીજું એ પાર્ટ વન અને બે ટુ બંનેની સંપૂર્ણ આપણે તૈયારી કરવા જઈ રહ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે આ ચેનલ સાથે જોડાયા ના હો તો અત્યારે જ આ ચેનલ સાથે જોડાઈ જજો અને તમારા મિત્રો જે પણ TET ટાટની તૈયારી કરતા હોય, ગમે તે વિષય હોય, ગણિત હોય, સામાજિક વિજ્ઞાન હોય, ઇંગ્લિશ હોય, ભૂગોળ હોય, એસએસ હોય, ઇકોનોમિક્સ હોય, કોમર્સ હોય, દરેક મિત્રોની પાર્ટ ટુની આપણે તૈયારી કરવા જઈ રહ્યા છે. દરેક મિત્રો આ ચેનલ મારફતે આપણે જલ્દી જલ્દી તમારા રિવ્યૂ કેવા આવે છે વધારેમાં વધારે મિત્રો કોમેન્ટ કરજો કે આ ક્લાસની તૈયારી કરવા કરાવવા જઈ રહ્યા છે, તો તેની અંદર તમે તમારો પૂરતો સહકાર આપજો અને જે પણ વિડીયો દ્વારા માહિતી પહોંચાડવામાં આવે તેને તમારા મિત્રો સુધી અવશ્ય પહોંચાડજો, કારણ કે આનો હેતુ વધુમાં વધુ મિત્રો સુધી સરકારી શિક્ષક બનવાનું સપનું પૂર્ણ થાય તે જ છે. બીજું કે જે મિત્રો ઓનલાઈન ક્લાસ ખરીદી નથી શકતા તેમના માટે આ સુવર્ણ મોકો છે, જેની અંદર પાર્ટ વન અને ટુની સંપૂર્ણ તૈયારી કરવા જઈ રહ્યા છે. તમારા વધારે મિત્રોનો જો સાથ સહકાર મળશે તો ચોક્કસ આપણે સંપૂર્ણ પાર્ટ વન અને ટુની સંપૂર્ણ ફ્રીમાં તૈયારી કરાવીશું, એક એક ટોપિક ઇન ડેપ્થ, જેથી કરીને આવનારી ભરતીની અંદર દરેક મિત્રોનો વારો આવી જાય અને વધુમાં વધુ મિત્રો સારામાં સારા માર્ક્સ લાવી પોતાનું ઘરનું, શાળાનું, પોતાની સમાજનું નામ રોશન કરે. તો મિત્રો, તમારી વધુમાં વધુ કોમેન્ટ કરજો, જેથી કરીને જે પણ મિત્રો તૈયારી કરવા માગતા હોય કોમેન્ટ દ્વારા જણાવજો કયા વિષયની તૈયારી કરવી છે, કયા ટોપિક્સની તૈયારી કરવી છે, જેને અંદર આપણે વધારેમાં વધારે ટોપિક કરવા કવર કરવાની કોશિશ કરીશું. કારણ કે અત્યારે વેકેશનનો માહોલ છે, તો સંપૂર્ણ કંઈ તૈયારી પાંચથી છ કલાક રોજના તૈયારી કરવાનો મોકો મળી જશે, તો જેથી કરીને અત્યારે આપણે સંપૂર્ણ તૈયારી કરવા જઈ રહ્યા છે, જેના પરિણામે દરેક મિત્રો TET ટાટની જે પણ મિત્રો તૈયારી કરવા માગતા હોય અને પોતાનો ભવિષ્યની અંદર સરકારી શિક્ષક બનવા માગતા હોય તે દરેક મિત્રો આ ચેનલ સાથે જોડાઈ જજો અને તમારા જે વ્યૂ હોય, જે કોમેન્ટ હોય એ ચોક્કસ તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવજો, જેથી કરીને આપણે વિડીયોની અંદર શું ફેરફાર લાવવો, કન્ટેન્ટની અંદર શું કરવું, કઈ રીતે તૈયારી કરવી, કેટલા સમય વાંચવું, જે પણ પ્રશ્નો હશે તમારા એ ચોક્કસ મારા પાસે જવાબ હશે તો તેનો ચોક્કસ જવાબ આપવામાં આવશે, જેથી કરીને આવનારી પરીક્ષામાં તમે તમારા માતા પિતાનું અને તમારું જે સપન છે એ પૂર્ણ કરી શકો. કારણ કે હવે જે ભરતી આવવાની છે એ આટલી મોટી આવવાની નથી, નાની ભરતી આવવાની છે, તો વધારે માર્ક્સ લાવવા પડશે મેરિટની અંદર આવવા માટે. જેથી કરીને જે પણ મિત્રો TET ટાટની તૈયારી કરવા માગતા હોય તે દરેક મિત્રો તમારા કોમેન્ટ જણાવજો, કયા સમયે આપણે વિડીયો અપલોડ કરવા, લાઈવ રાખવા કે વિડીયો ઓફલાઈન જોવા, એ એના માટે આપણે બી કોશિશ કરીશું. ચોક્કસ તમારા મિત્રો સુધી પહોંચાડવાની ટ્રાય કરીશું. પાર્ટ વન અને ટુની સંપૂર્ણ તૈયારી ઇન ડેપ્થ કરાવવા જઈ રહ્યા છે. દરેક મિત્રો આ ચેનલ સાથે જોડાઈ જજો, જેથી કરીને આવનારી TET ટાટની પરીક્ષાની અંદર જે પણ મિત્રો નવા હોય તેમને દરેક મિત્રોને લાભ થાય અને આવનારી પરીક્ષાની અંદર કઈ રીતે માહિતી, પ્રિલિમ પાસ કરવી, મેન્સને કઈ રીતે અટેમ્પ કરવી, કઈ રીતે પ્રશ્નો લખવા, કઈ રીતે આન્સર લખવા, એ દરેકની ઇન ડેપ્થ આપણે હવે પછી ચોક્કસ આવનારા સમયની અંદર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો ચોક્કસ આ મિત્રો તમે આ ચેનલ સાથે જોડાઈ જજો અને તમારા મિત્રો સુધી વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને જે ઉમેદવારની પરિસ્થિતિ સારી ન હોય, જે ઉમેદવારને આર્થિક રીતે સદ્ધર ના હોય તે દરેક ઉમેદવાર આ ભરતીની અંદર સારી મહેનત કરી ઓછ ફ્રીમાં પોતાનું કન્ટેન્ટ મજબૂત કરી, પોતાનું ગ્રામર, ચર્ચાપત્ર આ દરેક તૈયારી કરી આવનારી પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ મેળવી શકે તેના માટે આપણે આ તૈયારી કરવા જઈ રહ્યા છીએ. તો દરેક મિત્રો વધુમાં વધુ આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને જો તમે આ ચેનલ સાથે ના જોડાયેલા હોય તો અત્યારે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સંપૂર્ણ તૈયારી કઈ રીતે કરવી તેના માટે આપણે આના પછી વિડીયો લઈને આવીશું. તો દરેક મિત્રો આ ચેનલ સાથે જોડાઈ જજો. જય હિન્દ, જય ભારત.